જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 8 જુલાઈને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 700થી 800 ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હાલો મામા, હાલો. પાકા પાંચ છે ભાઈ, કોઈ પલટી પાંચમાં 2000, 550 છે. પાંચ પચાસમાં કોઈ 550.
હાલે કૃપાલભાઈ.
એક એક 51, 2000, 50, 51 50માં.
5150 રૂપિયા મીડિયમ સુપરમાલ દાખલી સાથે.
અને તારે 52 32માં થાય છે, 52 32.
5270 રૂપિયા સુપરમાલ.
47 સરપંચ, 47 છે, 47 છે સરપંચ, 47 એક, 48 છે, 48, 48, 48 છે, એક 48 ઓને 48 એક, 2, 4, 4, 5, 14, 18, 20, 50, 52, 70, 48, 70. આ જો તો 49 કઈ 49. હવે 49માં સરપંચ 1, 2, 3, 4, 5, 5, 6, 8, 10, 12, 14, 18, 20, 22, 23, 24, 25, 47, 5 48.
હું 5000.
એટલે સોરી, 49 48, 49 48, 49 50 50 છે, 49 50,
હવે એવું બિલ હવે મને ફાઇનલ
49 49 50.
ફાઇનલ ફાઇનલ રૂપિયો કેટલા છે? 51 કરો.
51, 51, 52, 60, 62, 70, 72, 80, 81, 82, 91, 92, 90, 5000.
મને એમ થયું કે આવડા કે તમને 20 નો વાળીઓ મારશે.
હવે 5, 1, 2, 4, 4, 12, 14, 18, 20, 22, 32, 34, 40, 55, 57, 50, 52, 50, 5 50.
ના, મેં ફાઇનલ એવડું પૈસા પાકા. ના ભાઈ, મેં ફાઇનલ ના પડી નહીં રૂપિયામાં રોટલી.
હલો, આગળ રહ્યો.
5050 રૂપિયા મીડિયમ માલ, ઝીણો દાણો.
આવો ને ભાઈ, ઓલો ક્યારનો તાણ કરે છે.
આ 5 લઈને ચાલ.
હું ક્યાં માવો ખાઉં? તમારે ખાવો છે?
એ દિન્યા ગોતભાઈ એક કામ કરીને 49 કે.
પાંચ થયા, 2, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 80, 95, 51, 2000, 32, 35, 40, 50, 55, 70, 80, 80, 2, 51, 52, 51, 92, 98, 5200, 2000, 7, 12, 14, 18, 52, 36, 52 36 જ્યાં થઈ ગયા.
શેઠ, જરાક આમ જરાક આખા ઉભા રહીને હાલો ને. તમે આમ ખોટા ખોટા અડી લાવ કરી દો. કેટલા ના આવે?
5236 રૂપિયા સુપરમાલ.
5000.
કહી દે રમલા કાકાના ખરા.
અરે પણ હું હવે હવા દીકરો ખેડૂ છે.
ખેડૂત એટલે હવાનું હોય.
પાકા પાંચ છે અમારે ગોધાના હાલ પાંચમાં થાય છે.
જવા દે.
અરે એક, 2 4 5 5, 50, 70, 80, 85, 91, 2 4 7 12, 14, 18, 51, 18, 20, 22, 23, 24, 55, 52, 70, 85, 70.
5170 રૂપિયા મીડિયમ સુપરમાલ, માઇનોર નેચરલી હવા સાથે.
દુકાને જાઓ આવું. 5201, 51, 52 51,
25, 52 30,
પાંત્રીસ.
51, 52 51, હું એમ કહું છું.
52 51 પણ
52 51, આપણે બાબુલાલ 52 51 છે. 52 જમણા થવાના 8 8 8 1 12 80, 1 12 91 91, 52 91માં બાબુલાલ 52 91.
રમેશભાઈ આપી દો.
જીરા હામું જોવો, જીરા હામું જોવો ભાઈ, અહીંયા આમ.
તમારે સામું જોવું છે.
લઈ કમાલ 52 91. અરે ભાઈ બોલ ને બાપુ, હવે 55 બાવન ને 52 98 કરે ભાઈ. ભાઈ નું કહી દો, શું લખવાનું છે? ત્રીજી 52 98 ત્રીજી લખો ભાઈ. એમ કહું છું ખાલી એટલે.
5298 રૂપિયા સુપરમાલ, સુપર જાડો દાણો.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
રમેશભાઈ 5 48 બોલ.
હાલો ભાઈ,
48 48 યાર છે ભાઈ.
49.
49. અરે હા રમેશભાઈ, લીલોડા ગામ 50, 49, 50, હે 51, 52, 70, 85, 85,
હાલો ને અશોકભાઈ, સારું છે. હાલો મોન્ટુભાઈ.
મોટુભાઈ લીલોડા ગામ છે. 80, 80, 2 5,000,
5000 રૂપિયા પૂરા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4700 રૂપિયાથી લઈને 5300 રૂપિયા સુધી રહેલું છે. જનરલી બજાર 5000 રૂપિયાથી લઈને 5100 રૂપિયા સુધીના રહેલા છે.